મોડી રાત્રે નવાયાર્ડ વિસ્તારમાં અપાર કંપનીમાં લાગી આગ. આગની જાણ ફાયર વિભાગને થતાં ત્રણ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો. આગે વિકરાળ સ્વરૂપ લેતા ફાયર વિભાગની ટીમોને ભારે જહેમત કરવી પડી. આગ પર કાબુ મેળવવા ફાયર રોબોટની પણ મદદ લેવાઈ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.